નમસ્કાર મારા ખાખીના યોદ્ધાઓ, ફરી એકવાર સ્વાગત છે તમારું Aazad Educationમાં. તો જે LRD પોલીસ કોન્સ્ટેબલની જે બે હજાર ચોવીસ પચીસની જે ભરતી હતી તેમની છે એ જિલ્લા સિલેક્શન માટે જે પાંચ ઓપ્શન આપવામાં આવ્યા હતા, તે જિલ્લા સિલેક્શન થઈ ગયા બાદ હવે જે જિલ્લા ફાળવણી છે એ તમને કરવામાં આવી રહી છે અને ઉમેદવારે પોતપોતાના જિલ્લાની ફાળવણી છે એ સવારથી શરૂ થઈ ગઈ છે અને અલગ અલગ જિલ્લામાં અલગ અલગ ઉમેદવારોને પોતે જે જિલ્લા સિલેક્ટ કરેલા છે તે પ્રમાણે છે એ મેરિટની અંદર અને જિલ્લાની અંદર પોતાનું છે સિલેક્શન થયેલું છે અને જિલ્લો ફાળવવામાં આવેલો છે. ઘણા ઉમેદવારોનો એ પ્રશ્ન છે કે માર્ક ઓછા હોવા છતાં નજદીકનો જિલ્લો મળ્યો છે અને માર્ક સારા હોવા છતાં દૂરનો જિલ્લો મળ્યો છે. તો એનું કારણ છે તમારું જનરલમાં જનરલ કેટેગરીની અંદર નામ હોય અને અથવા તો તમારે પોતાની કાસ્ટ એસઈબીસી, એસસી, એસટી બરોબર એની અંદર નામ હોય તો પેલા છે એ જે પોતાની કાસ્ટ છે એ લોકોને છે એ રીતે છે એ જિલ્લા ફાળવણી કરવામાં આવેલી છે. ઓછા માર્ક હોય અને પોતાની કાસ્ટમાં જેમનું નામ છે તેમને નજદીકનો જિલ્લો આપવામાં આવેલો છે અને જનરલ કેટેગરીની અંદર નામ છે તેમને છે એ જનરલ કેટેગરીની અંદર સેમ સારામાં સારા માર્ક હોય તો તેમને નજદીકનો જિલ્લો અને જનરલમાં જો તમારું નામ છે એ છેલ્લે હોય, મતલબમાં દૂર હોય તો તમારે છે એ દૂરનો જિલ્લો પણ મળેલો છે. તો એવી રીતના છે એ જિલ્લા ફાળવણી થઈ ગયેલી છે. આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ, બન્યા રહેજો વિડીયોમાં. કે LRD પોલીસ કોન્સ્ટેબલ જિલ્લા ફાળવણી શરૂ થઈ ગઈ છે. કેવી રીતે જિલ્લા ફાળવણી કરવામાં આવી છે, એટલે કે કેવી રીતે જિલ્લા ફાળવવામાં આવેલા છે, તો મેં તમને કીધું કે તમારું નામ જનરલમાં છે, બરોબર. હવે જનરલ કેટેગરીની અંદર તમારું નામ એકથી સોમાં એકથી સોમાં હોય તો તમે સારા માર્ક કહેવાય, બરોબર. તો તમને તમારી નજદીકનો જિલ્લો તમને મળી શકે છે. પરંતુ જો તમારું નામ છે એ ત્રણ હજાર પ્લસ અથવા તો હજાર પ્લસ, મતલબમાં તમે દૂર છો, તમારે જનરલ કેટેગરીની અંદર તમારે નામ જનરલ કેટેગરીની અંદર, પરંતુ માર્કિંગ છે જનરલ કેટેગરીમાં પાછળ છે, બરોબર. તો તમારે છે એ તમને છે એ દૂરનો જિલ્લો, એટલે કે તમે જે સિલેક્ટ કરેલા જિલ્લા છે એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર અને પાંચ નંબર, તમને તમને ત્રણ, ચાર અથવા તો પાંચ નંબરમાં છે તમારો તમને જે જિલ્લો ફાળવવામાં આવેલો છે. અને તમારું નામ જો એસઈબીસીમાં એસઈબીસીમાં છે, બરોબર, તો તમને છે એ તમે જે જિલ્લો સિલેક્ટ કરેલો છે પહેલો, બીજો અને ત્રીજો, તો તેની અંદર છે એ તમને તમારું છે એ જિલ્લો છે મળેલો છે. કારણ કે માર્કિંગ ઓછા હોવા છતાં તમારી કાસ્ટ છે એ પોતે તમારું નામ એસઈબીસીમાં છે, એસસી એસટી, બરોબર, તો એમાં છે એ તમને નજદીકનો જિલ્લો છે એ મળેલો છે. અને જનરલ કેટેગરીમાં તમારું નામ છે, બરોબર, તમે સો એસઈબીસી કાસ્ટના પરંતુ તમારું નામ જનરલમાં છે તો તમને છે એ દૂરનો જિલ્લો એટલે કે ત્રીજો, ચોથો અથવા તો પાંચમો છે, તમે જે સિલેક્ટ સિલેક્ટ કરેલો જિલ્લો છે તેની અંદર તમને છે જિલ્લો ફાળવવામાં આવેલો છે, બરોબર. પણ સારી બાબત એ કહેવાય કે તમે જે પાંચ જિલ્લા સિલેક્ટ કરેલા છે તેની અંદરથી તમને જે જિલ્લો ફાળવવામાં આવેલો છે, પાંચ જિલ્લાની બહારનો તમને કોઈ પણ જિલ્લો છે આપવામાં આવેલો નથી, બરોબર.
તમને છે કેટલા ઓપ્શન આપવામાં આવેલા હતા? પાંચ ઓપ્શન આપવામાં આવેલા હતા. તે તમે જે પાંચ જિલ્લા છે તમે સિલેક્ટ કરેલા છે તેની અંદરથી તમને છે જિલ્લો ફાળવવામાં આવેલો છે. તમારું નામ જોવા માટે કયો જિલ્લો મળ્યો છે તે જોવા માટે તમારે શું કરવાનું છે? તો ટેલિગ્રામ ચેનલ છે મારી, ચેનલનું નામ છે Aazad Education. તમે ટેલિગ્રામની અંદર છે મેં લિંક આપેલી છે, બરોબર, યુટ્યુબમાં ચેનલની અંદર Aazad Education નામની મારી ટેલિગ્રામ ચેનલ છે, તેની અંદર બધા જ જિલ્લા જે જિલ્લા ફાળવવામાં આવેલા છે બધા જ ઉમેદવારોનો બારે બાર હજાર ઉમેદવારોનું છે લિસ્ટ મારી આ ચેનલની અંદર મળી જશે, Aazad Education ટેલિગ્રામ ચેનલમાં. હવે મોટો પ્રશ્ન રહ્યો કે મેડિકલ ક્યારે થશે? તો સાંભળજો, અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં. કેટલી? અઠ્યાવીસ ફેબ્રુઆરી, આવતી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં છે મેડિકલ પૂર્ણ કરવાનો આદેશ છે. એટલે કે આપણી પાસે હવે એક મહિનાનો ટાઈમ છે. એક મહિનાની અંદર છે એ બધા જ ઉમેદવારોનું બારે બાર હજાર ઉમેદવારો જે નવી ભરતી થઈ છે, બરોબર, તે બધા જ ઉમેદવારોનું મેડિકલ છે અઠ્યાવીસ ફેબ્રુઆરી એટલે કે એક મહિનાની અંદર છે પૂર્ણ કરવાનો એવો આદેશ આવેલો છે. ટ્રેનિંગ ક્યારે શરૂ થશે? સૌથી મોટો પ્રશ્ન. અને કયા જિલ્લામાં ટ્રેનિંગ આવશે? હવે અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં તમારું મેડિકલ પૂર્ણ થશે એટલે તમને અંદાજ લગાવી શકીએ આપણે કે ટ્રેનિંગ છે એ માર્ચની અંદર આપણી છે એ શરૂઆત થઈ જશે, બરોબર. ફેબ્રુઆરી અને માર્ચમાં, માર્ચની અંદર છે એ ટ્રેનિંગ કોઈ પણ સમયે છે તમે તમારી છે ટ્રેનિંગ શરૂ થઈ શકે છે માર્ચ મહિનાની અંદર. અને કયા જિલ્લામાં ટ્રેનિંગ આવશે? તો જિલ્લા છે એ હજી ફાળવવામાં આવેલા નથી, પરંતુ ટૂંક સમયમાં છે તમારે કઈ જગ્યાએ ટ્રેનિંગ આવશે તેની પણ માહિતી એટલે કે જિલ્લા છે એ તમને આપવામાં આવશે. હવે એ બધી બાબતને સાઈડમાં મૂકીને જો આપણે મેડિકલમાં પાસ થવું હોય તો આપણે શું કરવાનું છે, તમારે શું ધ્યાન રાખવાનું છે એની વાત કરું. તમારે શું ધ્યાનમાં રાખવું? તો સૌથી વધારે જો LRD કોન્સ્ટેબલ મેડિકલની અંદર જો કોઈ ઉમેદવારને ફેલ કરતા હોય તો એક છે આંખ, બરોબર. તો આંખનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ જગ્યાએ તમે ગાડી લઈને જાઓ છો, ટ્રાવેલિંગ કરો છો, તો તમારે ચશ્મા પહેરીને રાખવા. જો આંખની અંદર કોઈ પણ જાતનું ઇન્ફેક્શન લાગશે, કોઈ મચ્છર બચ્છર આંખમાં પડે, બરોબર, અને જો ઇન્ફેક્શન લાગશે અને તમારે જો આંખની અંદર દેખાતું જો ધૂંધળું ધૂંધળું દેખાશે અને તમને જો તમને જે મેડિકલની અંદર જે કીટ આપવામાં આવે છે એને તમે જો નંબર સિલેક્ટ ન કરી શક્યા, બરોબર, તમે સાચો જવાબ નહીં આપી શક્યા, તમારે આંખમાં તકલીફ હશે અને તમે જો આમાં પાસ ન થયા, બરોબર, તો તમે તકલીફમાં મુકાઈ શકો છો. એટલે આંખનું છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને તમારે શરીરની કાળજી રાખવાની છે. ક્યાં સુધી? જ્યાં સુધી મેડિકલ પતે નહીં ત્યાં સુધી. તમારું મેડિકલ છે એ પૂર્ણ થઈ જાય ત્યાં સુધી તમારે તમારા શરીરની કાળજી રાખવાની છે.
અને રખડવાનું તમારે ઓછું કરી દેવાનું છે, કારણ કે તમારે જિંદગીનું મેડિકલ કહેવાય. જો મેડિકલમાં આપણે નાપાસ થઈએ, એટલે બધી મહેનત કરી હોય તો આપણી મહેનત છે એ પાણીમાં ન જાય, એટલા માટે આપણે આટલું ધ્યાન રાખવાનું છે કે મેડિકલ પતે ત્યાં સુધી આટલી બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ હતું આપણું છે એ જિલ્લા ફાળવણીની જે આપણે વાત કરી. જો જિલ્લા ફાળવણી માટે તમારા જો જિલ્લાની અંદર તમારું નામ જોવું હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Aazad Education, તેની અંદરથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. વિડીયોને શેર કરો, લાઈક કરો. અસ્તુ.